નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ Vadodara ના અલગ અલગ જગ્યાઓ પર પાણી ભરાયા છે, સોસાયટીઓમાં પાણી ભરાયા છે અને આપ મારી પાછળ જે જોઈ રહ્યા છો પાણીગેટમાં ગોવિંદ પાર્ક સોસાયટી છે, એના આસપાસની તમામ જે સોસાયટીઓ છે હાલ અત્યારે અહીંયા આગળ પાણીમાં છે દર્શક મિત્રો. અને જે રીતે Vadodara માં જે રીતે ધમાકેદાર વરસાદે બેટિંગ શરૂ કરી છે ને તમામ જગ્યાઓ પર હાલ અત્યારે પાણી ભરાયા છે. આપ જોઈ રહ્યા છો કે અહીંના જે સોસાયટીના જે લોકો છે એમને આવવા જવા માટે પણ ઘણી તકલીફ પડી રહી છે. ઘૂંટણ સમાન પાણી અત્યારે તમામ સોસાયટીઓ પર ભરાઈ ગયા છે. જે રીતે પાણીગેટની તમામ આસપાસની જે સોસાયટીઓ છે દર્શક મિત્રો, હું જણાવી દઉં, આ તમામ જગ્યાઓ પર હાલ અત્યારે પાણી ભરાયા છે અને સોસાયટીના જે રહીશો છે એમને આવવા જવા માટે પણ અત્યારે તકલીફ પડી રહી છે. ઘણાના મકાનમાં પણ પાણી ભરાઈ ગયા છે. હાલ આપ જોઈ રહ્યા છો કે આ પાણીગેટની અલગ અલગ સોસાયટીઓમાં હાલ પાણી ભરાયા છે.
ચાલુ થઈ પાછ થઈ ચાલુ ચાલુ.
દર્શક મિત્રો, પાણીગેટ વિસ્તાર છે અને પાણીગેટ વિસ્તારમાં અલગ અલગ સોસાયટીમાં પાણી ભરાયા છે. અહીંના સ્થાનિક છે, એમની સાથે વાત કરીશું. આ કઈ જે જગ્યા છે અને કેટલું પાણી ભરાઈ ગયું છે?
ગોવિંદરાવ પાર્કનું નાકું છે આ.
હા
ઠેઠ આવડે ઓછું થયું પાણી, પણ વરસાદ આવ્યો ત્યારે ઠેઠ આગળ સુધી હતું પાણી.
હા, અચ્છા, એટલે પાણી
ભરાઈ જાય છે અહીંયા. હવે વરસાદ 1, 1.5, 2 ઇંચમાં ભરાઈ જાય છે પાણી.
એવું
હા, આગળ નિકાલ જ નથી પાણીનો, કશું જ નિકાલ નથી.
કોઈ નિકાલ નથી,
આજે 12 વર્ષથી આ જ વસ્તુ છે.
તો આ પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે
એ હવે શું ખબર અહીં થાય કે નહીં થાય. આ તો 12 વર્ષ થઈ ગયા ને બધું આવું જ ચાલે છે.
એવું?
હા, વરસાદ આવે એટલે 5 થી 6 વખત ભરાઈ જાય છે.
હા,
ને આ દુકાનો તો પાણીમાં ને પાણીમાં જ રહે છે અંદર. આ 3 મહિના 4 મહિના
એવું, હા,
બધું ઠેઠ સુધી આવું જ છે.
વર્ષોથી અહીંયા આગળ આ જ સમસ્યા છે દર્શક મિત્રોને. જે રીતે આપ જોઈ રહ્યા છો કે ટુ વ્હીલર અને ફોર વ્હીલર અત્યારે આ સોસાયટીની અંદરથી બહાર કાઢવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે ફોર વ્હીલર આવી રહી છે.
પાણીનું ફોર્સ આપ જો દર્શક મિત્રો, અત્યારે જે રીતે આ ફોર વ્હીલર આવી રહી છે સોસાયટીની બહાર, પાણીગેટના આસપાસની તમામ જે સોસાયટીઓ છે હાલ અત્યારે ત્યાં પાણી ભરાયા છે. લોકો કહી રહ્યા છે કેમ કે દુકાનોમાં પણ પાણી ભરાઈ જાય છે અને એવામાં અત્યારે અમે થોડું પ્રયત્ન કરીશું દર્શક મિત્રો કે આપને અંદર લઈ જઈએ અને જે ઘરોમાં પાણી ભરાયા છે, કેમ કે વર્ષોની આ સમસ્યા છે અને આ સમસ્યાનું સમાધાન કોઈ નથી કરતું. આપ જોઈ રહ્યા છો કે જે બેઝમેન્ટમાં દુકાનો છે એ લોકો, અમારી ગાડી બી આપ અમારા કમલેશભાઈ જોશી ગાડી ચલાવી રહ્યા છે. કમલેશભાઈ નહીં જવાય, નહીં જવાય, મન નહીં લાગતું કમલેશભાઈ.
વળાઈ લો આ.
આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો, હાલ તમામ સોસાયટીઓમાં જે પાણી ભરાઈ ગયા છે, ઉપર ચડાવી દેજો કમલેશભાઈ. આ ગોવિંદ પાર્ક વિસ્તાર છે. ઘણા બધા દર્શકો હાલ અત્યારે લાઈવમાં જોડાયા છે અમારી સાથે અને આ તમામ વિસ્તારમાં પાણીગેટની તમામ આસપાસની જે સોસાયટીઓ છે, દેના પાર્ક, આ તમામ સોસાયટીઓમાં હાલ અત્યારે પાણી ભરાયા છે. આપ જોઈ રહ્યા છો આ દેના પાર્ક છે. બહુ આગળ ના જતા ભગવાન, બસ આગળ ખબર નહીં આપણને. આ ગાયત્રી નગર સોસાયટી છે. આ તમામ સોસાયટીઓમાં હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે તમામ સોસાયટીઓમાં હાલ વરસાદના પાણી ફરી વળ્યા છે અને જે રીતે અમે આરામથી આરામથી ભગવાન, આરામથી આરામથી જવા દો. પાણીગેટ વિસ્તારના તમામ જે સોસાયટી છે, રેસ રાખજો ભગવાન, થોડું બહુ ભગાવતા ના.
હા હા સર.
દર્શક મિત્રો, અમે તો બહાર આવી ગયા બાઇક પર, અમારા કમલેશ જોશી ગાડી ચલાવી રહ્યા હતા, પણ અત્યારે સોસાયટીના જે લોકો છે એમને સૌથી વધારે તકલીફ પડી રહી છે, આવવા જવા માટે તકલીફ પડી રહી છે. અત્યાર સુધી કોઈ પણ નેતા કે અધિકારી એમને પૂછવા નથી આવ્યો કે તમે કેવા હાલમાં છો. પણ સવાલ એ થાય છે, ઘણા બધા દર્શકો અત્યારે લાઈવમાં જોડાયા છે. સવાલ એ થાય છે દર્શક મિત્રો કે જે રીતે હાલ અમે સોસાયટીના દેના પાર્ક છે, ઘણી બધી સોસાયટી છે પાણીગેટની, ત્યાં અમે જઈને આવ્યા, ઘૂંટણની ઉપર સુધી પાણી છે. આવા પાણીમાં અહીંના સ્થાનિકો કેવી રીતે રહી રહ્યા છે? કોઈ પણ પ્રકારના અધિકારી કે નેતા એમને અત્યાર સુધી કોઈ જોવા નહીં આવ્યો. આ એક વર્ષથી નથી, કાયમ 1.5-2 કલાક 3 કલાક વરસાદ પડે ને આ તમામ સોસાયટીઓમાં પાણી ભરાઈ જાય છે. તમામ જે સ્થાનિક છે એ લોકોને એવું જ કહેવું છે કે કોઈ જોવા નહીં આવતું. આ વર્ષો જૂની સમસ્યા છે. આ સમસ્યાનો ક્યારે સમાધાન આવશે એ પણ હવે જોવાનું રહ્યું. વિડીયો જર્નલિસ્ટ કમલેશ જોશી સાથે હું કૌશલ, Spark Today News માટે.